બોળચોથની વારતા. બોળિયો એટલે વાછડો. શ્રાવણ વદ ચોથ એટલે બોળચોથ. શ્રાવણ માસ આવ્યો છે, અંધારી ચોથ આવી છે અને તે દિવસે તો ગામોટીને ઘેર એક રંગી ગાયને વાછડો પૂજાય. ગામોટની વહુ તો ઉઠીને નાવા ગઈ. વહુ દીકરીને કહેતી ગઈ કે આજ તો તમે ઘઉંલો ખાંડીને ઓરજો. સાસુ તો ઘઉંનું ગળ્યું ધાન રાંધવાનું કહીને ગઈ હતી, પણ વહુને દીકરી તો વાત ઊંધી સમજ્યા અને એની ગાયના વાછડાનું નામ પણ ઘઉંલો હતું. નણંદ ભોજાઈ તો ભેગી થઈ ઘઉંલા વાછરડાને ઝાલી, કાપી, ખાંડી અને હાંડલામાં ચડાવી દીધો. એને તો બાફી નાખ્યો છે. ગામોટની વહુ તો નાહી ધોઈને ઘેર આવી. વહુ દીકરીને પૂછ્યું, કાં ઘઉંલો બાફ્યો? દીકરી કહે, હા, પણ માડી ઘઉંલો તો કાંઈ ભૂંડો ને ચાલ્યો જલાય નહીં, કાપ્યો કપાય નહીં. એણે તો શું રાડું પાડી છે, ભાંભરડે ભાંભરડે માન માન કાપ્યો. માને તો થડકો આવી ગયો. તમે કયો ઘઉંલો બાફ્યો? બીજો કયો વળી? આપણો વાછડો. અર્ર માં, તમે તો કાળો કોપ કર્યો. હવે આપણે મોઢું શું દેખાડશું? આ સાંજ પડીએ ગાય વાછડું પૂજવા ગામની ગોરાણીઓ આવશે. ગાય આવીને ભાંભરડા દેવા માંડશે, શું જવાબ દેશું? માં તો મૂંઝાઈ ગઈ. ઘઉંલાવાળું હાંડલું લઈને ત્રણેય જણીઓ છાનીમાની ઉકરડામાં દાટી આવી. આવીને બારણા વાસી દીધા. ત્રણેય જણીઓ સંતાઈને ઘરમાં બેસી ગઈ. આજે તો ગાય પૂજાય, પણ આગળ આવતી ગા પૂજાતી. ગામોટની ગા તો જ્યાં સીમમાં ચરતી હતી ત્યાં એને સત ચડ્યું. માથે પૂંછડું દઈ ને કાન પોળા કરતી, ભાંભરડા દેતી, ફડકા બોલાવતી ગામમાં આવે છે. આવે છે ત્યાં તો એને સામે એક સાવજ મળ્યો. આડો ઊભો રહીને સાવજ કે તને ખાઈ જાઉં. ગાય કે અલે ભાઈ, ગામની ગોરણીઓ સવારની ભૂખી બેઠી હશે, હું નહીં જાઉં તો એ ખાશે નહીં, એને ખવડાવીને હું હમણાં આવું, પછી મને ખાઈ જાજે. સાવજે પણ ગાયને જવા દીધી. વગડાને ધારે જાતી ગાય તો દોડતી આવે છે. ગામમાં આવીને એણે તો ઉકેડામાં શિંગડા ભરાવ્યા. ત્યાં તો હાંડલું ફૂટ્યું ને સડાક દેતો તો એનો વાછડો બેઠો થયો અને પોતાની માને ધાવવા માંડ્યો. મા પણ વાછરડાને ચાટવા માંડી. વાછડાની ડોકમાં હાંડલાનો કાંઠો વળગી રહ્યો. સાંજ પડી ત્યાં તો ગામ આખાની ગોરાણીઓ હાથમાં પૂજાની થાળી લઈને ગામોટને ઘેર આવી.
આવીને જોવે તો બારણા વાસેલા, ઘરમાં તો કોઈ કરતાં કોઈ સળવળતું નહીં. સમી સાંજે જાણે સોપો પડી ગયેલો. ગોરાણીએ તો ખડકીનું બાર ખખડાવીને પૂછ્યું, એ ગોરાણીઓ, ગાય પૂજવા આવી છે, ખોલો. પણ કોઈ બોલે કે ના કોઈ ચાલે. ઘરમાં બેઠી બેઠી ત્રણેય જણી જેમ પારેવડી ફફડે એમ ફફડે. વાટ જોઈ જોઈને ગોરણીઓ બોલે છે, અરે રે, આ ગાય આવીને ઊભી છે, વાછડો ગાયને ધાવે જાય છે અને વાછડાની ડોકમાં આજ તો ફૂલના હાર હોય. આ હું તમે કાળા હાંડલાને કાંઠો પહેરાવ્યો છે? ખડકીની બહાર આવી આવી વાતો થાય. ઘરમાં બેઠી બેઠી ત્રણેય જણીઓ કાનો કાન સાંભળે. માં કહે, દીકરી, છાની માની જોતો ખરી, આ વાછરડાની શું વાતો થાય છે? દીકરીએ તો તિરાડમાંથી જોયું, વાછરડાને જીવતો દીઠો. એ માડી, આ તો કોઈક બીજાનો વાછડો હશે, ઘઉંલો કેવો, એમ કરીને વળી પાછી માં રોઈ પડી. દીકરીએ માને પરાણે પરાણે બારણા સુધી લઈ જાવી પડી અને જુએ છે તો ઘઉંલો તો સાચે સાચ સજીવન. ઝટ ઝટ દરવાજો ઉઘાડી અને બે ગાય વાછરડાને દોડીને ફળિયામાં આવ્યા. સાસુ, વહુ, દીકરીને બધાએ આંખે હરખના આંસુડા હાલ્યા જાય. ગોરાણીએ તો ભાઈને બધી વાત પૂછી. બાઈએ કીધું કે ભાઈ, આવું થયું છે. બાયું બેનું, તમારા વ્રતના બળે મારો વાછડો બેઠો થયો છે. હું તો તમારી પૂજા કરું એટલી ઓછી. ગોરાણીઓએ તો ગાયને વાછડાને ચાંદલા કર્યા, ફૂલના હાર પહેરાવ્યા અને પછી એના કાનમાં કહે છે કે માતાજી, સત તમારું ને વ્રત અમારું. તે દિવસથી ગોરાણીઓએ નક્કી કર્યું કે આજથી બોળચોથના દાડે રાંધેલું, છરીનું સુધારેલું, ખાંડણીમાં ખાંડેલું કોઈ ખાશોમાં, ઘઉં ખાશોમાં. પછી તો વગડામાં ગાય પાછી પણ ગઈ અને એણે સાવજને દીધેલું વચન પણ નિભાવ્યું કે લે ભાઈ, તારે મને ખાવી હોય તો ખા. પણ સાવજે તો ગાયના ગળામાં ફૂલના હાર જોયા અને પૂછ્યું કે આ હાર શેના? ગાયે બધી વાત કરી અને સાવજ પણ બોલ્યો કે તું તો સતવાળી ગાય, હું તને કેમ ખાઉં? હે બોળચોથમાં, જેવા સૌને ફળ્યા એવા આ કથા સાંભળનાર વાંચનાર સૌને ફળજો. જય બોળચોથમાં.